નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Chaitra Navratri બે હજાર પચીસ, ચૈત્ર નવરાત્રિનું વ્રત કેવી રીતે રાખવું, શું ખાવું, શું ન ખાવું, જાણો નિયમો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. Chaitra Navratri બે હજાર પચીસ વ્રત નિયમ. ચૈત્ર નવરાત્રિના નવ દિવસ ઉપવાસ કરવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે આના દ્વારા બધા સુખ પ્રાપ્ત થાય છે. નવરાત્રિના નવ દિવસ ઉપવાસ કેવી રીતે રાખવા અને કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ તે જાણો. Chaitra Navratri બે હજાર પચીસ. ચૈત્ર નવરાત્રી આધ્યાત્મિક ઈચ્છાઓની પરિપૂર્ણતા, સફળતાની પ્રાપ્તિ અને મોક્ષ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ તહેવાર આદિશક્તિ મા દુર્ગાને સમર્પિત છે. વર્ષમાં બે સીધી નવરાત્રિઓ ઉજવવામાં આવે છે, ચૈત્ર અને અશ્વિન મહિનાની શારદીય નવરાત્રિ. પરંતુ ચૈત્ર નવરાત્રિનું વિશેષ મહત્વ છે, કારણ કે હિન્દુ નવું વર્ષ તેના પહેલા દિવસથી શરૂ થાય છે. લોકો ઘટ સ્થાપનથી રામનવમી સુધી ઉપવાસ રાખે છે. નવરાત્રિના નવ દિવસ કેવી રીતે જાણો માતા દેવીની પૂજા સફળ થશે. ચૈત્ર નવરાત્રિમાં વ્રત કેવી રીતે રાખવું? ચૈત્ર નવરાત્રિ દરમિયાન અલગ અલગ પ્રકારના વ્રત રાખી શકાય છે, જેમ કે રાસોપવાસ, ફલોપવાસ, દુગ્ધોપવાસ, લઘુ ઉપવાસ, અધોપવાસ અને પૂર્ણોપવાસ. તમે તમારી શ્રદ્ધા અને આરોગ્યના આધાર પર કઈ રીતે પણ વ્રત રાખી શકો છો. નવરાત્રિના વ્રતના નિયમો કરવાનો સંકલ્પ કર્યો છે તો આ વ્રત નવમીની સુધી અનુસરો. વ્રતના સમયમાં જો કોઈ ગંભીર પરિસ્થિતિ આવી જાય તો માતાને શરણ લઈ ખૂણાની ક્ષમા માગી વ્રત તોડીને આગળ વધો. પૂર્ણ નવ દિવસ વ્રત ન રાખી શકતા હોય તો ધાર્મિક માન્યતા મુજબ જે લોકો નવ દિવસનો વ્રત નથી રાખી શકતા તેમને મહાઅષ્ટમી અને મહાનવમીના દિવસો પર વ્રત રાખવું જોઈએ. આ રીતે તેમને નવ દિવસના વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે.
જરૂરી સૂચનાઓ. વ્રત માટે ખોરાક: ફળો, દુગ્ધ, મીઠાઈઓ, મઠરી, સૂકા મકાના ખોરાક વગેરે પોષણ માટે લઈ શકાય છે. આનંદ અને શ્રદ્ધાથી જવાનો અભિગમ. નવ દિવસ સુધી શ્રદ્ધા અને ભક્તિથી વ્રતના નિયમોનું પાલન કરવો અને માતાની પૂજા મંત્રો અને આરતીના દ્વારા મન અને મનોબળ પ્રગટાવવો. આ રીતે ચૈત્ર નવરાત્રિના વ્રતને યોગ્ય રીતે પાલન કરો અને માતાની કૃપા પ્રાપ્ત કરો. નવરાત્રિના વ્રતમાં શું ખાવું? જો તમે એક સમયે ફલાહાર વ્રત રાખવાનો સંકલ્પ કરો છો તો આખો દિવસમાં એકવાર ફળોનું સેવન કરી શકો છો અથવા કષ્ટ, સિંધાડાનો આટો, દૂધ, સાબુદાણા, આલુ વગેરે પણ ખાઈ શકો છો. નવરાત્રિ વ્રતમાં સામાન્ય રીતે સિંધવ મીઠુંનો ઉપયોગ કરવામાં આવે છે. નવરાત્રિ વ્રતના નિયમો. બ્રહ્મચર્યનું પાલન કરો. નવરાત્રિ વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું સંપૂર્ણ પાલન કરવું. કાળા કપડાં ન પહેરો. સંપૂર્ણ નવ દિવસ કાળા કપડાં પહેરવાનો પરિહાર કરો. દિવસ દરમિયાન સૂઈને બચો. વ્રત વ્રતોને દિવસમાં સૂવા ટાળવું જોઈએ. મધ અને માછલીના ખોરાકથી દૂર રહો. નવરાત્રિ વ્રત દરમિયાન દારૂ, તંબાકુ અને માંસાહારી ખોરાકનું સેવન કદી નહીં કરો. નાખૂણા અને વાળ ન કટવો. નવરાત્રિ વ્રત ન કાટવા અને વાળ દાઢી કરાવવાથી બચવું જોઈએ. અષ્ટમી અને નવમીના દિવસો પર પર્વની ઉજવણી. અષ્ટમી અથવા નવમીના દિવસે વ્રત પારણા કરતાં પહેલાં કન્યાઓને ખોરાક પીવડાવવો અને પછી હવન કર્યા પછી જ ખોરાક લેવો જોઈએ. આ રીતે તમે આ નિયમોના પાલન કરીને નવરાત્રિ વ્રત સાચી રીતે રાખી શકો છો અને માતાની કૃપા મેળવી શકો છો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને ચૈત્રી નવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આભાર.